ભારતીય વ્યક્તિએ USના રાષ્ટ્રપતિ પર કર્યો હુમલો. સરમુખત્યાર બની લોકશાહી ખતમ કરવાનો હતો ઈરાદો. ભારતીય મૂળના સાઈ વર્ષિતને અમેરિકન કોર્ટે છન્નું મહિનાની જેલની સજા ફટકારી. તેણે વ્હાઇટ હાઉસ ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. હૈદરાબાદના રહેવાસી સાઈ વર્ષિત કંડુલા નામના યુવકને અમેરિકામાં છન્નું મહિનાની જેલની સજા ફટકારવામાં આવી. સાઈ વર્ષિત સેન્ટ લુઈસ, મિઝોરીમાં અને રહેતા હતા ત્યારે તેમની ઉંમર વીસ વર્ષની હતી. ભાડે રાખેલા ટ્રકનો ઉપયોગ કરીને હુમલો કરવાનો પ્રયાસ કર્યો. યુવાનનો ઈરાદો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાની લોકશાહી રીતે ચૂંટાયેલી સરકારને ઉથલાવી પાડવાના અને નાઝી વિચારધારાથી પ્રેરિત સરમુખત્યારશાહી સ્થાપિત કરવાનો હતો. ઘટના સમયે તેની પાસે ગ્રીન કાર્ડ હતું અને તે યુનાઇટેડ સ્ટેટ્સનો કાયદેસર કાયમી નિવાસી હતો. જેલની સજા ઉપરાંત કોર્ટે તેને મુક્ત થયા પછી ત્રણ વર્ષ સુધી દેખરેખ હેઠળ રાખવાનો પણ આદેશ આપ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.